चलो फिर से स्वागत है आपका દાસી જીવણ પાર્ટી પ્લોટ છે. આ બે ગાળા છે ને એ કાલના દિવસે વધારી દીધા. ટ્રાફિક બહુ થતો હતો એટલે પછી બે ગાળા વધારે નાખી દીધા, એટલે લંબાવી દીધું છે. આ જે જગ્યા છે એ થોડીક ઓછી થઈ ગઈ, આ બાજુ ખુલ્લી રહેતી જગ્યા અહીંથી, નકર ડાયરેક્ટ સીધો જે ઓલી બાજુ જવાનો રસ્તો હતો એ હતો. માણસો વધી ગયા એટલે પછી 25,000ની ક્ષમતાવાળો હતો, હવે 30,000ની ક્ષમતાવાળો બનાવી નાખ્યો છે ડોમ. લોકો દૂર દૂરથી આવી રહ્યા હોય છે અહીંયા અને લોકો ક્યાંય ક્યાંયથી આવતા હોય છે અને કેટલાય સેવા કરવાવાળા હોય છે. 25,000ની જે ક્ષમતા હતી, માણસો બહુ વધવા માંડ્યા એટલે પછી રાતોરાત ડોમની સાઇઝ થોડી વધારીને 30,000ની ક્ષમતાવાળી કરી નાખી છે. ચાલો જોઈએ આજે પ્રસાદ શું છે, રોજ જોઈએ છીએ. આજે બીજું આગળ પણ કાઉન્ટર કરેલું છે. પૂરી છે, મરચાં છે અને ચા છે. સેવા કરવાવાળા અહીંયા સેવા કરી જાય છે અને હજારો લોકો આવીને જમી જતા હોય છે. કેટલાય દિવ્ય આત્માઓ પણ આવી જતા હોય, હજારો જમી જતા હોય, એમાંથી કેટલાક તો બસ એના માટેથી આ સેવા થાય એવું માનવાનું રહે. મોટી મોટી રોટલીઓ બની રહી છે. જય શ્રી. તો 23 તારીખનો દિવસ છે, સવારના 7 વાગ્યા પછીનો સમય છે અને જોઈએ આજે શું છે નવીનમાં. રોટલી ને એ બધું તો હોય જ છે. ગાંઠિયા છે એક તો એવું લાગે છે, તીખા ગાંઠિયા જેવું છે. અને અહીંયા મોહનથાળની ચોકીઓ ભરેલી છે. ભાઈ મોહનથાળની ઢેફલીઓ પાડે છે. શું છે? જય સિયારામ.
જય સિયારામ.
મોહનથાળ.
મોહનથાળ છે.
કેટલા માણસો માટે?
આ 20,000 માણસોનો મોહનથાળ છે.
બરાબર. આજના દિવસ માટે છે ને?
આજના દિવસ માટે બરફી ચૂરમું છે.
બરફી ચૂરમું એ ક્યાં?
એ અંદર પડ્યું છે કોઠારની અંદર.
બરાબર. આ કાલ માટે.
એ એડવાન્સમાં મોહનથાળ છે.
હા, ઘટે તો એ નહીં તો કાલે.
હા, એ મૂકવાનો મોહનથાળ કાલે.
બરાબર, સરસ. બીજું શું છે આખું મેનુ બપોરનું?
આખું મેનુ જો રોટલી છે, શાક બે, કઠોળ છે એકમાં વાલ બટાકા કોબીનું શાક છે, દાળ ભાત, પછી ભજીયા છે.
આજે પાછા ભજીયા છે, વચ્ચે મરચાના ભજીયા એક દિવસ આવ્યા હતા.
ભજીયા છે, ભજીયા છે,
બરાબર, સરસ સરસ સરસ.
એ રીતનું.
આભાર તમારો. ત્યાં અંદર છે ને ચૂરમું? ચાલો અંદર ચૂરમું એ અહીંયા રાખેલું છે, બરફી ચૂરમું એ આજના દિવસે છે. આ તો મોહનથાળ જ લાગે છે.
અને આ લાડવા હતા. અને અહીંયા આ આઈસ્ક્રીમનું જે કન્ટેનર હોય ને એ ટાઈપનું કોલ્ડ ટ્રક છે. આમાં બધું દૂધ, દહીં ને એવી બધી એઝ એ ફ્રીજ તરીકે કામ કરે. ફ્રીજમાં રાખવાની વસ્તુ હોય ને બધી, એ બધી આમાં અત્યારે સચવાયેલી હોય. દૂધ, દહીં એવું બધું આમાં રાખ્યું હોય ને?
हाँ जी, दूध है, दही है, छाछ है।
હા, બરાબર. બગડે નહીં, ગરમી બહુ છે એટલે રાખવું પડે. અને આ લોલંગરી બાપુ જેના લીધેથી બધા લોકોને આ કથાનું આયોજન માણવા મળ્યું છે, એ લોલંગરી બાપુનો ફોટો અહીંયા છે અને બાજુમાં moraribapu છે. અહીંયા સબ્જીનું કટિંગ થાય છે, રોજ થતું હોય એ મુજબ. પૂરી પણ બની રહી છે, એ તો અત્યારની નાસ્તાની જ છે. જય સિયારામ. ખાલી ડોલ. જો આ ખીચડી, ખીચડી કઠોળ વાલ, આ બાજુ વાલ બફાઈને આ બીજા ટોપમાં કે તપેલામાં એકમાંથી બફાઈ બફાઈને આમાં આવતા જાય છે. છે સબ્જીનું તપેલું, મિક્સ વેજીટેબલ સબ્જી બધી એ આમાં આવે છે. ચાલો આગળ જઈએ. મરચાં તો હોય જ છે. જય સિયારામ. અહીંયા મગ પણ છે, મગની દાળ છે. આગળ ગોળના ભીલા ભાંગે છે ભાઈ. મગ તૈયાર થઈને આગળ જતા રહીએ છે. દાળ બની રહી છે ને ઉપર મગફળીના દાણા નહીં દેખાય, ધુવાડો છે ને એટલે ગરમીમાં. ના મગ તૈયાર થઈ ગયા છે. અને આ પણ સાંજનું હશે કદાચ, સેવ ટમેટાની સબ્જી કે આ રાતનું કદાચ હોય. ચલો ભાત અહીંયા રોજના રૂટીન મુજબ બની રહ્યા હોય. અહીંયા પણ માણસો આવન જાવન ચાલુ જ હોય છે, કેટલાય લોકો. કૃપા. જય સિયારામ.
આલુ ભજ મન હરણ ભવ ભય દા.
કરવા જેવું આજ છે,
વાત કરું કે ગાવ?
તમને જે ઠીક લાગે.
શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખકર કંજ પદ કંજારુણમ કંદાર અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનવ તડિત ઋષિ સુચિ નવમી જનક સુતાવરમ ભજ દીન બંધુ દિનેશ દાનવ દલન દુષ્ટ વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કંજ નિવાસ કુરુકા મહાદિખલ દલ ગંજનમ હરણ ભવ ભય દારુણમ અબહરણ ભવ ભય દારુણ.
બહુ સરસ અવાજ છે. સેવા સાથે પ્રભુનું ભજન કેમ કરવું ને એ ઉદાહરણ આ ભાઈએ પૂરું પાડ્યું. સેવા કરતાં કરતાં પ્રભુનું નામ લેતું જવાનું.
નહીં ને? ઓમ નમઃ શિવાય. અહીંયા પણ ભાઈઓ ઊભા છે સેવા માટે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો આ દાદાને પૂછીએ, દાદા કઈ બાજુથી આવો?
આવી મોટી મારડ, ધોરાજી તાલુકો, રાજકોટ જિલ્લો.
બરાબર.
હા.
રોકાવાના?
રોકાવાના આવે કે બાપુની katha 1 વાગે પૂરી થાય, બપોર પછી નીકળી જશું અને ટાઈમ હોય તો રોકાવે.
બરાબર. સરસ સરસ સરસ.
બરાબર. તમારું કયું ગામ?
મારું તો gondal જ અહીંયા.
gondal જ ઠીક.
હા, gondal.
હા, મોટી મારડ, ધોરાજી તાલુકો. હાલો, વિડીયો ઉતારી પ્રચાર કરો કે મોટી મારડથી બધા એવા બાપુની કથામાં.
સરસ. હા હા, આમાં આવી જ જાય બધા ભક્તો આવતા હોય ને.
બાપુની, હા, બાપુની katha હવે અહીંથી ક્યાં જવાની છે?
હા,
નેપાળ.
અહીંથી હવે ને આના પછીની નેપાળમાં છે.
નેપાળમાં છે ને, તો ત્યાં પણ અમે જવાના છીએ.
હા, મને નથી. બરાબર. બધી કથામાં જાઓ?
હા, નેપાળ. હા, બધી કથામાં તો એકાદ બે દિવસ રોકાઈ, પછી આવતા રહી ફાવે ત્યાં સુધી.
હા
બહુ સારું આયોજન, હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં કોઈ વસ્તુ.
હા.
પબ્લિકની આવી, અરે બહુ સરસ, કોઈ વસ્તુ ઘટે નહીં અને બહુ સારી વ્યવસ્થા, જમવાનું, નાસ્તા, ખાવાનું, ચા પાણી, કૂવા બેસવાનું, બહુ વ્યવસ્થિત એમ હાઈ ક્લાસ.
રહેવાનું બધી વ્યવસ્થા કેવી લાગી? બહુ સારું. બરાબર બરાબર. સરસ સરસ.
ભલે વિડીયો જાહેર મૂક્યો તમે તારે.
હા હા
અને બાપુને અત્યારે કુદરતના ચારે હાથ પાથે છે,
હા
કાંઈ ઘટે નહીં. બાપુના સસરા મજેવડી,
હા.
મજેવડી ગામ આવ્યું જુનાગઢ પાસે, ત્યાં નાનપણમાં બાપુએ મજૂરી બહુ કરી.
હમ. બરાબર.
હાવ બચપનમાં 10-12 વર્ષના છે ને ત્યારે
હા હા હા, એ તો કરી જોઈએ ને ત્યારે.
તો બાપુને કંઈક યાદી કરાવો ને તો એ વાત કરે એમને કે એ બરાબર છે.
હા, બરાબર. ભલે ભલે ભલે, સરસ. જય સિયારામ, જય સિયારામ.
હા, ભલે, જય સિયારામ.
તમે ક્યાંથી આવો?
જય શ્રી રામ, રાજકોટ.
રાજકોટથી. સરસ. તો તો નજીક, વાંધો નહીં બહુ.
અને આ તો એક બાઇક છાડીને લાવવું મળે, આ બાઇક છાડીને લાવવું
હા, બાઇક ચાલે ઈ બાકી gondal વાળા રહી જાય.
આપવાળા આપે છે, લેવાળા લે છે, પણ એ ભાવથી લેવું જોઈએ, મીઠાશથી લેવું જોઈએ.
હા, ભાવ. હા
અને આચરણ થાય, આનું આચરણ થાય, એ જ કથાનો ઉદ્દેશ્ય હોઈ શકે.
હા, બસ આ ઈ અગત્યનું.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. ને હનુમાનજી મહારાજે પ્રભુ શ્રી રામ પાસે એકવાર વરદાન માંગ્યું કે તમે તો આ દુનિયા છોડીને ચાલ્યા જાઓ તો મને સહારો શું? ત્યારે પ્રભુ શ્રી રામે કીધું કે મારી કથાઓ આ દુનિયામાં જ્યાં જ્યાં થતી હશે ને ત્યાં તમે જાજો, એ જ સહારો. એટલે આવી ramkathaઓ થતી હોય ને એમાં ક્યાંક ને ક્યાંક હનુમાનજી મહારાજ કોઈના કોઈ સ્વરૂપે આવીને katha સાંભળવા માટે બેસતા હોય, તો બધામાં એવી રીતે દિવ્ય આત્માઓ હોય એવો ભાવ રાખીને કોઈનું અપમાન ન થાય એ પણ ધ્યાન રાખવું જરૂરી છે. બસ, તો આ એક વિચાર આવ્યો છે, સાંભળેલું હતું, એ થોડું જાણકારીમાં હતું, એ તમને કહી દીધું.
રાજકોટથી. શું નામ છે? સોહમ. ને katha સાંભળવા મમ્મી પપ્પા હારે કે એકલા આવ્યા છો?
વિવેક. મમ્મી પપ્પા હાથે.
બરાબર, સરસ સરસ, સાંભળો. હા, તો ચાલો, આ હતા થોડા ભક્તોના અભિપ્રાયો જે મેં તમારી સાથે શેર કરી દીધા ને. હવે કાલની katha નો ટૂંકમાં થોડોક સાર 2-4 મિનિટમાં તમને કહી દઉં તો શિવજીની વાત કરે છે. સતી છે એ આમ તો બુદ્ધિવાળા હતા અને પાર્વતી છે એ શ્રદ્ધાવાળા. એટલે બુદ્ધિ જ્યાં સુધી ચાલે ને ત્યાં સુધી પ્રભુ સાથે હોય ને તો એ ઓળખાય નહીં એના જેવું. અને પાર્વતી પછી જે બીજો અવતાર થયો સતીનો, અને એને શ્રદ્ધા જ હતી, હિમાલયના દીકરી હતા. અને પહેલાં જે સતી દક્ષ પ્રજાપતિના દીકરી હતા. તો હવે દક્ષ પ્રજાપતિએ યજ્ઞનો આરંભ કર્યો અને તમને બધાને ખ્યાલ છે એમ કે દેવતાઓને બધાને આમંત્રણ મળ્યું, પણ શિવજીને એને આમંત્રણ જ ન આપ્યું. એટલે પાછા દેવતાઓ થોડાક આમ જોવા જાવ ને તો અદેખા કહી શકાય. આવું હું નથી કહેતો, moraribapu કહેતા હતા કે શાસ્ત્રોમાં એવું લખેલું છે એનું વર્ણન કે એ શિવજીની ઉપરથી જ બધા વિમાનો નીકળે. એટલે પછી સતીને આશ્ચર્ય થયું કે આ ક્યાં જાય છે બધા, શું છે? એટલે શિવજીએ બધું કીધું કે આવી રીતનું છે અને તમારા પિતાજીએ યજ્ઞનું આયોજન કર્યું છે. અને એક વખત સભામાં શિવજી એ ઈચ્છાથી દક્ષ પ્રજાપતિનું અપમાન નહોતું કર્યું, અપમાન તો કર્યું જ નહોતું આમ જોવા જાવ તો. બધા દેવતાઓ એ આવ્યા ને કંઈક આ ઊભા થયા ને આ ન થયા, એનું ધ્યાન નહોતું એટલે થયું, બાકી કંઈ સસરાનું અપમાન કરે એવું બને નહીં. એટલે આવી માહિતી હતી ને એમાં ઓને ખોટું લાગી ગયું, એટલે બધાને આમંત્રણ આપ્યું ને શિવજીને ન આપ્યું. અને પછી બધા દેવતા પાછા ત્યાંથી હાલે. એટલે અને આમે હવે વ્યવહારમાં આવું જ થાય કે આપણા હગા હોય ને બાજુમાં બીજા કોકના હગા એને હગા થતા હોય ને આપણે વ્યવહાર બગડ્યો હોય ને એટલે બાજુવાળા વધારે પડતી એની વાતો કરે. એ વાતો પાછી સાંભળવામાં એને એમ થાય કે આને ઈર્ષા થાય ને આને જલન થાય, એટલા માટે એની વાતો એ વધારે કરતા હોય. આવું થતું હોય રૂટીન આપણા વ્યવહારમાં. એટલે જ પાછું moraribapu આમાં જ કીધું કે કથામાં પણ એમાંય કીધું કે બધી ઇન્દ્રિયો આપણે જે બોલતા હોય એના પણ દેવતા હોય, કાનથી સાંભળતા હોય એનાય દેવતા હોય. આપણે બધી ટૂંકમાં જેટલી ઇન્દ્રિયો શરીરમાં છે ને બધાયના અલગ અલગ દેવતાઓ છે. હવે આખી જિંદગી નિંદા જ સાંભળી હોય તો પછી ઢળતી ઉંમરે એના કાન પહેલાં હોય જાય, અને આખી જિંદગી જેને કોક માટે ખરાબ જ બોલ્યા રાખ્યું હોય તો પછી દેવતા એ જીભને કે એને પહેલાં ખેંચી લે. તો આવું હોય એટલે જિંદગીમાં શું કર્યું હોય ને એ પછી ઢળતી ઉંમરમાં એ વહેલું હોઈ જાય. હું નથી કહેતો, મોરારી બાપુની કાલની કથામાં આ વાત થઈ. હા, તો પછી સતી છતાંય માયના નહીં, એટલે પછી શિવજીએ એકવાર એને કીધું કે ત્યાં આપણે આમંત્રણ નથી એટલે ના જવાય. પણ સતી કે ના, મારે જવું છે, મારા પિતાનું ઘર છે, પિતાના ઘરે તો દીકરી કે દીકરો વગર આમંત્રણે પણ જઈ શકે. એટલે પછી મહાદેવ કે વાંધો નહીં, વ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરી લીધી. શિવજીએ પોતાના ગણ સાથે મોકલ્યા અને દક્ષ પ્રજાપતિના યજ્ઞના ઉત્સવમાં જવા માટે વ્યવસ્થા બધી કરી દીધી. હવે આના ઉપરથી આપણે અત્યારના ગૃહસ્થોએ શું message લેવાનો એ પણ બહુ રમૂજી રીતે બાપુએ કીધો કે એ એવી રીતે કે માની લ્યો ઘણીવાર પિયરે ન જવા, પિયરે જવાની જીદ પકડી લે ઘરના, તો પછી સમજાવવા, ન સમજે તો ગુસ્સો ન કરવો. એને જવા માટે ટિકિટ બુકિંગ કરી દેવાની. પછી રેલવે તો આપણી નક્કી ના હોય, ઘણીવાર રેલવેમાં જાનારા હોય કે બસમાં જાનારા હોય તો વહેલા મોડું થાય તો મૂકવા જવાનું, બેગ એના તૈયારી કરી દેવાના. પછી મૂકવા જાવ તોય વ્યવસ્થિત બસમાં કે રેલવે જેમાં ગયા હોય એમાં વ્યવસ્થિત બેસાડવાના. ભલે અંદરથી તો આનંદ પ્રગટ થતો હોય પણ દેખાવા તો નહીં દેવાનું. દેખાવા તો એવું જ દેવાનું કે હું બહુ દુઃખી છું, તું જઈશ પછી મને ફાવશે નહીં, એવું જ બતાવવાનું. અને પછી બસ કે ટ્રેનમાં બેસાડ્યા પછી પણ તરત નીકળી નહીં જવાનું, થોડી વાર રાહ જોવાની. કારણ કે ઘણીવાર આપણે ભારતીય બસ કે ટ્રેનમાં ક્યારેક એવું થાય, આગળ કંઈક પ્રોબ્લેમ આવી જાય ને ઊભી રહી જાય. એટલે થોડુંક જ્યાં સુધી દેખાતી બંધ ન થાય બસ કે ટ્રેન ત્યાં સુધી તો એને ટાટા કહેવા માટે રહેવાનું અને ભલામણ પણ કરી લેવાની. કંઈ તકલીફ હોય, શારીરિક ખામી હોય કે કંઈ, કે એ ધ્યાન રાખજે, તારી તબિયતનું સાચવજે ને એવી રીતે બધું શાંતિથી ને ધીરજથી હેન્ડલ કરવાનું. આ તો એક રમૂજની વાત છે. ચલો તો બસ આટલું યાદ રહ્યું ને એ મેં તમારી સાથે શેર કરી દીધું. હવે કંઈ નવું યાદ આવશે તો એ તમને કહીશ. તો અત્યારે આટલું જ રાખીએ, આગળ વધીએ અને બતાવતા જશું, બતાવવા લાયક હશે એ તમને. જો બાને હવે આ શીખવાડી દીધું લાગે હોટસ્પોટથી આમાં કનેક્ટ કરતા, એટલે ગંગા સતીના ભજન ચાલુ કરી દીધા છે. ચલો બાને તબિયત પાણી પૂછી લઈ, ઘણા ટાઈમથી બાને બ્લોગમાં નથી લીધા. બા જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. સારું છે.
સારું છે ને? તો વાંધો નહીં.
એવું હોય હવે.
બસ ગરમી પડે થોડીક પણ વાંધો નહીં. હવે આપણે ઓમ બહુ તડકામાં તો ક્યાં કંઈ નીકળવાનું ન હોય એટલે વાંધો ન હોય, પાણી બાણી પીતા રહીએ એટલે સારું. હા, પાણી જ પીવાનું અટાણે ગરમીમાં, નકર એ પછી તકલીફ થઈ જાય.
પાણી તો બહુ પીશું.
એટલે પાણી જ ઘટવું ન જોઈએ, વધે એનો વાંધો નહીં, ઘટે એ તકલીફ કરે. ચાલો બાળકો હજી સૂતા છે, ઉઠશે એટલે પછી જોશું, કંઈક બતાવશું બાળકોની મસ્તી. હાલે એ બાજુ બસ, હાલો ચલો બાય બાય. એક જણો કંઈક વેચવા નીકળ્યો, જોર જોરથી રાડું પાડતો હતો કે 400 રૂપિયામાં આખી જિંદગી બેસી બેઠા બેઠા ખાવ, કે 400 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. એટલે વળી બધાને એમ કૌતુક થયું કે આ વળી શું વેચવા નીકળ્યો છે કે 400 રૂપિયામાં બેઠા બેઠા ખાવ. જ્યાં બહાર જઈને જોયું તો ખબર પડી કે એ જણો આ વેચતો હતો પાટલો, આની ઉપર બેઠા બેઠા ખાવાનું. એક સિંહ અને એક શિયાળ રેસ્ટોરન્ટમાં જમવા ગયા. એટલે વેટર આવ્યો અને એને ઓર્ડર લીધો, એ કે બોલો તમારે શું જમશો? એટલે શિયાળ કે બે ત્રણ બિરયાની ને આ ને તે ને એવી 4-5 વસ્તુનો ઓર્ડર દીધો. પછી કે હવે આટલું બધું લઈ આવો મારા માટે. એટલે વેટર કે તો આ સિંહભાઈ માટે કંઈ નહીં લઈ આવવાનું? કે એ અંકલ જમીને બેઠા છે, ભૂખ્યા હોય તો કે હું આવી રીતે એની સામે બેસી શકું?